તો આ છે મિત્રો તિરૂપતિ સાયકલ, વીઆઈપી સર્કલ, ઉત્રાણ, સુરત. અહીંયા તમને ડીઝલ વોશ કરી આપવામાં આવશે. સાયકલ આખી ખોલીને ડીઝલથી વોશ થશે, સાબુ પાવડરથી વોશ થશે અને આખી સાયકલ નવી ફિટિંગ કરે એ રીતના ફિટિંગ થશે. નવા છરા નાખીને, નવું ગ્રીસ સારા માયલું સારી કંપનીનું અંદર લગાવીને છરા બદલી આપવામાં આવશે. તમામ પ્રકારનું રિપેરિંગ કરી આપવામાં આવશે. તો એક વખત અવશ્ય મુલાકાત લો તિરૂપતિ સાયકલ, વીઆઈપી સર્કલ, ઉત્રાણ, સુરત. અહીંયા તમને ખાતરીપૂર્વક સાયકલ રિપેરિંગ કરી આપવામાં આવશે. તો આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. કંઈ પણ નવા મોડલ આવ્યા હોય, નવા કલર્સ આવ્યા હોય, તો તમને બધા જ કલર્સના મોડલના તમને વિડીયો મળતા રહે. તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દો, બધા જ ભાઈબંધ મિત્રોને શેર કરી દો અને ખાતરીપૂર્વક સાયકલ રિપેરિંગ કરાવવા માટે અથવા તો સાયકલ નવી લેવા માટે આવી જાઓ તિરૂપતિ સાયકલ, વીઆઈપી સર્કલ, ઉત્રાણ, સુરત. અહીંયા તમારે કાયમી 9થી 9 આપણો શોરૂમ ઓપન હોય છે. એકદમ રિઝનેબલ ભાવમાં અહીંયા તમને સાયકલ મળી જાય, ખાતરીપૂર્વક સાયકલ રિપેરિંગ થઈ જાય, સારી સારી કંપનીના મોડલ મળી જાય. તો આવી જાઓ સારામાં સારા શોરૂમમાં સાયકલ ખરીદી કરવા માટે. સાયકલ ચલાવો અને સેહત સારી રાખો. હવેના અત્યારના સમયમાં બેઠાડું જીવન થઈ ગયા છે. ઓફિસમાં બેઠા બેઠા પગ જડાઈ જાય, પગના ઘૂંટણના દર્દ ચાલુ થઈ જાય. એની પહેલાં સાયકલ ચલાવવાનો નિર્ણય કરો અને સેહત સારી રાખો. તો પહોંચી જાઓ મારા વાલા તિરુપતિ સાયકલમાં. વીઆઈપી સર્કલ ઉપર ઉત્રાણ કોર્નર પર જ આવેલો છે આપણો શોરૂમ. જો આ સાયકલ કેવી સર્વિસ થાય છે જુઓ તમે. હજી આગળ આગળ જોતા જાઓ. આ સાયકલમાં જુઓ કેવી રીતના સાયકલ ફિટિંગ કરે છે, કેટલી મહેનત કરીને સાયકલ સર્વિસ કરે છે. તો ગમે તેવી તમારી સાયકલ હોય એ સાયકલને લઈ આવો તિરુપતિ સાયકલમાં. અહીંયા ખાતરીપૂર્વક સાયકલ સર્વિસ થઈ જાય. કોઈ પણ પ્રકારની સાયકલ હોય, કોઈએ તમને ગિફ્ટ આપી હોય તો અહીંયા સાયકલ ફિટિંગ બી કરી આપવામાં આવે છે અને એકદમ ખાતરીપૂર્વક સાયકલ ફિટિંગ થાય છે. અને જો આ સાયકલ રિપેર થઈ ગઈ, સર્વિસ થઈ ગઈ, મસ્ત નવી બની ગઈ. જો તો પહોંચી જાઓ મારા વાલા. વેકેશનમાં બી શોરૂમ આપણો ખુલ્લો જ છે, તો આવી જાઓ.